નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું શિક્ષણની, શિક્ષકોની, કારણ કે શિક્ષણ ને શિક્ષક એકબીજાના પર્યાય છે. આમ તો જ્યાં શિક્ષણ અપાતું હોય ત્યાં શિક્ષકોની ઉપસ્થિતિ હોય અને છેલ્લા કેટલાક સમયથી એવું જોવા મળે છે. એક રિપોર્ટ આવ્યો તો આમ તો જેસર તાલુકાની માતલપર સરકારી શાળામાં ધોરણ નવથી બારના જે વર્ગો ચાલે છે અને એમાં એક વસ્તુ જોવા મળ્યું કે આ શાળામાં ફક્ત સમ ખાવા પૂરતા બે જ શિક્ષકો છે. વિચાર કરો, આખી શાળામાં બે શિક્ષકો. આ તો માત્ર જેસર તાલુકાની માતલપર સરકારી શાળાની વાત નથી, આવી ઘણી સરકારી શાળાઓ રાજ્યમાં છે કે જેમાં શિક્ષકો નામ માત્રના છે, છતાં પણ હોતા હે ચલતા આ બધું ચાલે છે. આપણે આમ તો જે શિક્ષક છે એને માસ્તર કહીએ છીએ અને માનું સ્તર આપેલું છે. બીજી તરફ એમ પણ કહીએ છીએ કે એક માતા સો શિક્ષકની ગરજ સારે. પણ તમે સમજો કે માતા ચોક્કસ શિક્ષકની ગરજ સારે છે, પણ આજીવન તો બાળક માતા પાસે શિક્ષણ ન લે. એનો સર્વાંગી વિકાસ કરવો હોય તો એને શાળામાં મોકલવો પડે. શાળામાં બાળક જાય એટલે શિક્ષકની જરૂર પડે. પણ જો શિક્ષક જ શાળામાં પૂરતી સંખ્યામાં ન હોય તો પછી વિદ્યાર્થીઓની ભાવિનું શું? આ સવાલ આજકાલનો નથી કે આ સવાલ નવો પણ નથી, તમને નવો પણ નહીં લાગે, કારણ કે વર્ષોથી આપણે આ ચર્ચા કરતા આવ્યા છીએ અને છતાં પણ આ ઘટ પૂરાતી નથી. અને બીજી વસ્તુ કે ભણે ગુજરાત આગળ વધે ગુજરાત, આ પ્રચાર કરતી જે સરકાર છે એની ક્યાંક ઉદાસીનતા છે કે કેમ એ સામે આવી રહી છે કે કેમ એ જોવાનું છે. બીજું કે શિક્ષકોની ઘટ એ સૌથી મોટી અડચણ, સારા એજ્યુકેશન માટેની સૌથી મોટી અડચણ છે. એક તરફ તમે જુઓ કે બીએડ ને પીટીસી કરેલા જે લોકો છે બેરોજગાર છે, બીજી તરફ શિક્ષકોની ઘટ છે અને વિદ્યાર્થી દીઠ જે શિક્ષકોનો રેશિયો છે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં છે, રેશિયો પણ ક્યાંક જળવાતો નથી. તો પછી સવાલ એ થાય કે શિક્ષકોની ઘટ પૂર્યા વિના શિક્ષણનું સ્તર કેવી રીતે સુધરે? Day Special કાર્યક્રમમાં આ ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જાણીતા શિક્ષણવિદ એવા પોતે શિક્ષક પણ છે, સુખદેવ જોશી. સુખદેવભાઈ, સ્વાગત છે આપનું.
જી નમસ્કાર.
અને સાથે જ પ્રાથમિક શિક્ષક સંઘ બરોડાના મહામંત્રી જયમીન પટેલ મારી સાથે છે. જયમીનજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે નમસ્તે.
જી સુખદેવભાઈ, પહેલા તો શરૂઆત એ કરીશું કે મેં કહ્યું તેમ કે માતા સો શિક્ષકની ગરજ સારે, પરંતુ બાળક આજીવન માતા પાસે શિક્ષણ ના લઈ શકે, એને શાળાએ તો મોકલવું જ પડે, કારણ કે એનો સર્વાંગી વિકાસ કરવાનો છે. શું લાગે છે કે જે પ્રમાણે પરિસ્થિતિ, મેં કહ્યું એમ કે આ તો જેસર તાલુકાની માતલપર સરકારી શાળાની છે, પણ ખરેખર શાળાઓમાં શિક્ષકોની સંખ્યાને લઈને અથવા શિક્ષકોની પરિસ્થિતિને લઈને શું ચિત્ર છે?
જી ચોક્કસથી, આપે જેમ કહ્યું એમ કે નહીં એક માત્ર તાલુકા પૂરતી જ, પણ સમગ્ર ગુજરાતમાં જોવા જઈએ.
જી સુખદેવભાઈ.
મને લાગે છે નેટવર્કમાં પ્રોબ્લેમ છે. જયમીનભાઈ, આપે જે પ્રમાણે અત્યારે વાત કરી રહ્યા છે, આપ પણ મહામંત્રી છો પ્રાથમિક શિક્ષક સંઘ બરોડાના, શું લાગે છે કે શિક્ષકોની ઘટ, આ સવાલ વારે ઘડીએ વચ્ચે આવતો હોય છે, પૂછાતો હોય છે, કેમ આ ઘટ પૂરી નથી થતી, એની પાછળના કારણો શું?
હા, તો કદાચ આપને ખ્યાલ જ હશે કે હમણાં વચ્ચે જે
જયમીનભાઈ, હું આવું આપની પાસે, સુખદેવભાઈ પાસે જાણી લઈએ. હા સુખદેવભાઈ.
હા તો જે આપે કહ્યું એમ કે નહીં માત્ર એક તાલુકા પૂરતી ઘટ, પણ આજે સમગ્ર તાલુકાઓમાં જોવા જઈએ તો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક, ખાસ કરીને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં આની શોર્ટેજ જે શિક્ષકોની ઘટ જોવા મળે છે.
હમ હમ
તો આપને ખ્યાલ જ હશે કે વચ્ચે હમણાં ભરતીનો દોર ચાલુ થયો તો જ્ઞાન સહાયક નામ કરીને એક ભરતી ચાલુ થઈ હતી કે જે પ્રાઇમરીથી કરી માધ્યમિકથી કરી અને જે ઉચ્ચતર માધ્યમિક સુધી કે જ્યાં શિક્ષકોની ઘટ છે એ ઘટને કોઈક અંશે એને એ ઘટ પૂરી શકાય અને બાળક એ શિક્ષણથી વંચિત ન રહે માટે બાળકને પૂરતા પ્રમાણમાં શિક્ષણ મળી રહે એ માટે જ્ઞાન સહાયક નામની જે યોજના લાયા હતા ગવર્મેન્ટે અને એની ભરતી પણ પ્રક્રિયા ચાલુ થઈ હતી અને ભરતી થઈ પણ ખરી.
હમ હમ
પણ તો પણ છતાંય જોવા જઈએ તો જે જ્ઞાન સહાયક જે મળવા જોઈએ એ પણ કોઈક અંશે એ લોકોએ કહેવાય કે ઉમેદવારો એપ્લાય નહોતું કર્યું, કારણ કે એ એક કરાર આધારિત એ ભરતી પ્રક્રિયા હતી, માટે કોઈક અંશે એ લોકોને પણ એવું લાગતું હતું કે અગિયાર મહિના પછી શું થશે.
હમ
આ તો એક સાઈડ વિષય છે, પણ ગવર્મેન્ટનો એક એ ઉદ્દેશ હતો કે કોઈક અંશે જે ઘટ છે એ ઘટ પૂરી શકાય. અને વચ્ચે કદાચ આપને ખ્યાલ હશે તો હમણાં કેટલાક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક માંથી પણ એવી રજૂઆત થઈ હતી કે ભાઈ અમને એટલીસ્ટ પ્રવાસી શિક્ષક આપો, કારણ કે નજીકના સમયમાં હવે બહુ જાજો સમય નથી રહ્યો, બોર્ડની પરીક્ષાઓ પણ આવી રહી છે દસમાની બારમા ધોરણની.
હમ બરાબર.
તો હવે વિચારો કે શિક્ષક કોઈ પણ એક સબ્જેક્ટનો કોઈ શિક્ષક હોય, હવે એ શાળામાં નથી, તો હવે બાળક જે બોર્ડની પરીક્ષામાં જે બાળકને આખું વર્ષ નથી શીખ્યો તો હવે કદાચ એ બાળક શું લખશે? તેમ છતાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક મંડળના કેટલાક મિત્રોએ રજૂઆત કરી હતી કે ભાઈ પ્રવાસી શિક્ષકે આપો કે જેથી કરીને અભ્યાસક્રમને જેમ બને એમ કવર કરી શકાય.
હમ
એટલે ચોક્કસપણે એ ઘટ તો જોવા મળે જ છે, માધ્યમિક હોય કે ઉચ્ચતર.
પણ આમાં સવાલ સુખદેવભાઈ, સવાલ એક થાય એક એ થાય છે કે એક તરફ તમે જુઓ કે બીએડ ને પીટીસી કરેલા યુવક યુવતીઓ છે, બેરોજગાર છે, બીજી તરફ નથી પ્રવાસી શિક્ષકોની ભરતી થતી નથી, જ્ઞાન સહાયકોની થતી, અથવા તો શિક્ષકો એમાં પણ કાયમી ભરતી પણ નથી થતી. એને લઈને એક તરફ બેરોજગારી છે, બીજી તરફ ભરતી નથી થતી. આને બેલેન્સ કેમ કરવામાં નથી આવતું?
બીએડ બીએડ અને એ તો નો ડાઉટ કે સ્નાતક અનુસ્નાતક ને બીએડ થયેલા સ્ટુડન્ટ આપણને બહુ જોવા મળે છે, પણ આમાં ભરતી પ્રક્રિયામાં પણ એક ક્રાઇટેરિયા રાખેલો છે કે ભાઈ ટેટ ટાટ, જે ટેટ વન ટેટ ટુ જે એક થી પાંચ અને છ થી આઠ માટે અને ટાટ વન ટાટ ટુ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે છે, પણ એ પણ હજુ પાસ કરેલા કેન્ડિડેટ જે મળવા જોઈએ એ પણ કોઈ અંશે નથી જોવા મળતા, અથવા છે તો પણ અત્યારે જે આ જ્ઞાન સહાયક, હવે ખબર નહીં કેમ કે લીગલી ભરતી કેમ નથી થતી. બાકી ગવર્મેન્ટ જોડે ઓલરેડી આંકડો તો છે કે ભાઈ આટલી આટલી શાળાઓ કે ગુજરાતમાં આટલી આટલી પ્રાથમિક કે આટલી માધ્યમિક કે આટલી ઉચ્ચતર માધ્યમિકમાં આટલા શિક્ષકોની ઘટ, આટલા વિષયના શિક્ષકોની ઘટ છે, તેમ છતાં કેમ?
હમ હમ
અને હાલ પૂરતું હાલ પૂરતું એમને પ્રવાસી સોરી જ્ઞાન સહાયક તરીકેની એક જે માધ્યમ હતું એ ઘટ પૂર્ણ કોઈક અંશે ઘટ પૂર્ણ કરવા માટે લોકોએ આ ભરતી પ્રક્રિયા હાથ ધરેલી છે.
બરાબર છે, ચલો ઓકે.
પણ તેમ છતાં હજુ હજુ જોવા જઈએ તો સો ટકા એ પણ પૂર્ણ નથી થઈ.
હમ જયમીનભાઈ, આપનું શું માનવું છે કે વર્ષોની આ સમસ્યા છે કે ભાઈ શિક્ષકોની ઘટ છે, જે પ્રમાણે સુખદેવભાઈએ કહ્યું એમ કે આ જ્ઞાન સહાયકની વાત કરી, કરાર આધારિત ભરતી કરીને એને પૂરવાનો પ્રયાસ કર્યો, પણ એ કદાચ શક્ય નથી બન્યું. શું કારણ લાગે છે? કારણ કે પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી છો એટલે આપને ખબર હશે કે આની પાછળનું કારણ શું કે વર્ષોથી આ ચાલ્યું જ આવે છે.
હા, આનું મુખ્ય કારણ એ છે કે અમારા પ્રાથમિક શાળાઓમાં દર વર્ષે એકત્રીસ પાંચ અને એકત્રીસ દસે શિક્ષકો નિવૃત્ત થતા હોય છે. જે શિક્ષકો નિવૃત્ત થાય છે એની સામે જે ભરતી કરવાની હોય એટલી ભરતી સરકાર દ્વારા કરવામાં નથી આવતી, એટલે ઘટ ઊભી થાય છે.
હમ હમ
બીજું એક કારણ એ છે કે શિક્ષકોની બદલીઓ થાય એમાં વડોદરા, માનો કે હું વડોદરાની વાત કરીશ તો વડોદરા જિલ્લામાંથી શિક્ષકો બદલી કરાવીને એમના પોતાના વતનના બીજા જિલ્લામાં જાય, એના લીધે પણ જગ્યાઓ ખાલી પડે છે.
હમ
અને સરકારે અત્યારે જે જ્ઞાન સહાયક યોજનાની અંદર જે ભરતી કરી એમાં અમારા વડોદરા જિલ્લામાં જેટલા શિક્ષકોની જાહેરાત હતી, માનો કે અમારા જિલ્લામાં સાડી ત્રણસો શિક્ષકો લેવાના થાય તો એટલા પૂરતા પ્રમાણમાં શિક્ષકો અમને મળ્યા નહીં. એ શિક્ષકો જ્ઞાન સહાયકો એ લોકોએ આ નોકરી સ્વીકારી નહીં. કેટલાકે ઓર્ડર લીધા તો એ સ્થળ પર હાજર નહીં થયા, અને એના લીધે જે મૂળ સમસ્યા હતી શાળામાં શિક્ષક જે નતો અમારો એ આજે પણ નથી.
હમ
એટલે એની હા
પણ જયમીનભાઈ, જ્ઞાન સહાયકમાં શું કામ તૈયાર થાય? અગિયાર મહિનાના કરાર આધારિત અગિયાર મહિના પછી એ શિક્ષકોનું ભવિષ્ય શું અથવા એમને કમાણીનું સાધન શું? કોણ તૈયાર થાય જયમીનભાઈ, તમે જ કહો.
એ વાત એ વાત છે. અને બીજું એવું છે કે માનો કે વડોદરા જિલ્લામાં અત્યારે જે શિક્ષકો આવ્યા જ્ઞાન સહાયકમાં, એ મહેસાણા અથવા બનાસકાંઠા અથવા કોઈ સૌરાષ્ટ્રના કોઈ જિલ્લાનો શિક્ષક છે એ વડોદરા જિલ્લામાં આવે છે, એટલે એને અહીં આગળ એ પગારની અંદર રહેવાનું અને બધું પોસાતું નથી, એના લીધે પણ એ શિક્ષક જતો રહે છે.
હમ
પહેલા જે પ્રવાસીની જે વ્યવસ્થા હતી, પ્રવાસીની વ્યવસ્થામાં એટલું હતું કે એ શિક્ષક અમે અમારા લોકલ લેવલે રિક્રુટ કરતા હતા અને કમસે કમ એ અમારો જે વર્ગખંડ જે ખાલી રહે છે એ વર્ગખંડ ખાલી નતો રહેતો, અને એની જે આવડત હોય એ પ્રમાણેના નું શિક્ષણ કાર્ય વર્ગખંડમાં એ શિક્ષક કરાવતો હતો.
હમ
પણ એ પ્રવાસીની જે યોજના છે એ પણ સરકારે બંધ કરી છે. અમે અત્યારે રજૂઆત એ પણ કરી છે અમારા રાજ્ય સંઘે કે પ્રવાસી શિક્ષક શિક્ષકથી પણ અમારી જગ્યાઓ ખાલી છે, ભરવામાં આવે. અને ઘણા બધા શિક્ષકો અમારે એવા છે કે જે લોકો છ મહિના વર્ષથી બદલી કરાવીને બેઠા છે અત્યારે, પણ એમની શાળામાં ઘટ હોવાના કારણે એ પોતાની બદલીના સ્થળે જઈ પણ નથી શકતા. એટલે અમારા શિક્ષક લેવલે આ પણ પ્રશ્ન છે.
તો જયમીનભાઈ, તમે આ અંગે રજૂઆત કરો છો, તમે આ અંગે રજૂઆત કરતા હશો ને તમારા સંઘ તરફથી, તો કયા પ્રકારનો રિપ્લાય, શું રિપ્લાય શું મળે છે તમને?
હા કરીએ ને, હા કરીએ. હમણાં જે રજૂઆત કરી એમાં એવું છે કે ભાઈ અમારી આ ભરતીની પ્રક્રિયા હાલ ચાલુ છે અને ઝડપથી જ્ઞાન સહાયકની અથવા તો રેગ્યુલર ભરતીની પ્રક્રિયા કરીને શિક્ષકોની જગ્યાઓ ભરી દેવામાં આવશે. એ આજે આજની વાત કરીએ તો આજે પણ અમારા રાજ્ય સંઘના માન્ય પ્રમુખ અને મહામંત્રી જે છે માન્ય શિક્ષણ મંત્રી શ્રીને મળવા ગયા છે અને આ વિષય એમની પાસે પણ મૂકવાના છે. આજે
કેટલી અપેક્ષા છે કે તમારા આ જે વાત છે તમે રજૂ કરો ને તમારી અપેક્ષાઓ પૂરી થાય?
અમને શિક્ષકો મુકાશે એવી અપેક્ષા છે, કારણ કે માર્ચ એપ્રિલ મહિનામાં આચારસંહિતા આવવાની છે લોકસભાની ચૂંટણીની, એટલે ચૂંટણી પહેલા ચૂંટણીની પ્રક્રિયામાં પણ કર્મચારીઓની જરૂર પડે અને તે સુધીમાં જો માર્ચ પહેલા જો ભરતી નહીં કરવામાં આવે તો પછી આચારસંહિતાના કારણે ત્રણ ચાર મહિનાનો સમય એવો હશે કે જેમાં ભરતી નહીં શકે થઈ શકે. એટલે સરકાર પણ દરેક જગ્યાએ ભરતી અને બદલીની જે પ્રક્રિયાઓ છે અત્યારે એનો દોર ચાલી રહ્યો છે અને અમને અપેક્ષા છે કે ઝડપથી અમારા પ્રાથમિકના જે શિક્ષકોની ઘટ છે એના માટે જ્ઞાન સહાયક અથવા તો જે રેગ્યુલર ભરતી કરવાની છે એ કરીને અમારી જગ્યાઓ પૂરાશે.
બરાબર છે. એટલે અત્યાર સુધી આ ઘટ રહેતી હોય છે શિક્ષકોની અને તમારા તરફથી માંગ થતી હોય છે, શું ફૂલફિલ થાય છે તમારી માંગ?
આની પહેલા જયારે માંગણી કરી હતી કે ભાઈ અમારી શાળાની અંદર ઘટ છે શિક્ષકો, અમારી માંગણી હતી રેગ્યુલર શિક્ષકોની, અમે કઈ જ્ઞાન સહાયક તો માંગીએ નહીં, પણ સરકારે પોલિસી બનાવી અને વિદ્યા સહાયક યોજનાની જગ્યાએ જ્ઞાન સહાયક તરીકે કરાર આધારિત શિક્ષકોને મૂક્યા. હવે શિક્ષકો મૂકવામાં આવ્યા, પણ આ યોજના એવા પ્રકારની છે કે જે નોકરી મેળવનારા જે વિદ્યાર્થીઓ છે એ આ સ્વીકારવા રાજી નથી, કારણ કે એમને એટલા રૂપિયામાં પોતાના વતનથી દૂરના જિલ્લામાં જઈને નોકરી કરવાનું પોસાય એવું નથી.
જયમીનભાઈ, તમારા પ્રાથમિક શિક્ષક સંઘના જે હોદ્દેદારો છે એમની ધારદાર રજૂઆત હોય છે શિક્ષણ વિભાગમાં કે શિક્ષણ મંત્રીને કે સરકારમાં, કે પછી હોતા હે ચલતા હે આપણે રજૂઆત કરી છે અને એક છટકબારી મળે છે કે ભાઈ અમે કહ્યું છે?
હોય હોય ના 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 અમારા અમારા અમારો પ્રાથમિક શિક્ષક સંઘ એ લગભગ બે લાખ શિક્ષકોનું યુનિયન છે. વડોદરા જિલ્લાની અંદર પણ અમારા પાંચ હજાર શિક્ષકો આખા સમગ્ર જિલ્લામાં કામ કરી રહ્યા છે અને એનું આ અમારું સંગઠન છે.
હમ એમની તમારા હોદ્દેદારોની વાત છે, તમારા પ્રમુખ હશે, ઉપપ્રમુખ હશે.
અને હા હા અમારા અમારા પ્રમુખ, હા પ્રમુખ અને ઉપપ્રમુખ સતત આ માટે પ્રયત્નશીલ હોય છે અને વારંવાર અત્યારે વિધાનસભાનું કામ ચાલી, વિધાનસભા જ્યારે ચાલી રહી છે ત્યારે વિધાનસભાના કાર્યકાળની અંદર પણ અત્યારે અમારા જે હોદ્દેદારો છે રાજ્યના એ ગાંધીનગર મુકામે મંત્રીશ્રીના ચેમ્બર, મારે એક કલાક પહેલા જ વાત થઈ હતી તો મને એવું જણાવ કીધું કે ભાઈ અમે કુબેરભાઈ ડિંડોર સાહેબના ચેમ્બરમાં છે અને અમારા બે ત્રણ જે વિષયો હતા એ વિષય ઉપર ચર્ચા માટે એ લોકો બેઠેલા હતા.
હમ બરાબર. આ તો શું છે કે આક્ષેપ થતો હોય છે કે જે હોદ્દેદારો હોય છે ને શિક્ષક સંઘના, એ સરકારના ખોળામાં બેસતા હોય છે અને સરકાર કે એમ કરવાનું, બાકી કોઈ ઠોસ રજૂઆત કરવી કે પછી માંગ કરવી આવું થતું નથી એમના તરફથી.
એવું બેસી જે જગ્યા હોત તો બધી માંગણી પૂરી થઈ હોત ને સાહેબ. અમારી હજુ અમારી ઘણી બધી માંગણીઓ બાકી છે કે જે માંગણીઓ માટે અમે લડી રહ્યા છે.
હે
ગઈકાલે જ અમે અમારી જે બે હજાર પાંચ પહેલાના પેન્શન યોજનાનો જે અમારો જૂની પેન્શન યોજનાનો જે પત્ર થવાનો હતો, જેની જેનું કમિટમેન્ટ સરકારે એક વર્ષ પહેલા કરેલું હતું, એ પત્ર આજ દિન સુધી થયો નથી.
હમ
એટલે એના માટે પણ અમે ગઈકાલે આંદોલનનો એક કાર્યક્રમ આપેલો છે કે આવનારા દિવસોમાં અમારા શિક્ષકો બે દિવસ માટે કાળી પટ્ટી ધારણ કરીને ફરજ બજાવશે અને એક દિવસ કાળા કપડાં પહેરીને ફરજ બજાવશે. અને અત્યારે વિધાનસભા ચાલુ છે એ સમયગાળાની અંદર લગભગ વીસમી તારીખ પછી ધરણાનો પણ ગાંધીનગર મુકામે આંદોલનનો એક કાર્યક્રમ અમારો ઘડાઈ રહ્યો છે.
ચલો, સારું છે સુખદેવભાઈ. આમ તો ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે એવું કહેવાય છે કે જે રેશિયો હોય એ પચીસ વિદ્યાર્થીઓ દીઠ એક શિક્ષકનો રેશિયો I think છે અને ત્રીસ, હા બરાબર છે, પણ લગભગ આ રેશિયો તો જળવાતો નથી.
ત્રીસ પાંત્રીસ.
એની એનઈપી તો લાગુ થઈ ગઈ છે, નો ડાઉટ. હું ગામડાની વાત નથી કરતો, ઇવન મોટા મોટા શહેરોમાં પણ આ રેશિયો જળવાતો નથી.
દિલીપભાઈ, આપને ખ્યાલ હશે કે માનનીય સચિવ શ્રી દ્વારા એક ગુજરાતમાં પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલો છે એસઓઈ.
હમ
તો આ એસઓઈ પ્રોજેક્ટ એવો છે કે ભાઈ એ એમાં ક્રાઇટેરિયા એવો છે ગવર્મેન્ટનો કે શાળાઓ એક અદ્યતન સુવિધાઓથી સુસજ્જ હોય અને સાથે સાથે
હમ બરાબર.
બીજું
વર્ગ એક વર્ગ એક શિક્ષક ની પણ
વધારે.
હમ
આમાં ઉલ્લેખ કરેલો છે એસઓઈ. અને એ જોકે જોવા જઈએ તો જે જે એસઓઈ શાળાઓ છે ત્યાં લગભગ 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 આ પૂર્ણ થયેલું છે કે ત્યાં નહિવત આવી ઘટનો કોઈ ઇસ્યુ રહેતો નથી અને જ્યાં પણ છે ત્યાં ઓલરેડી જ્ઞાન સહાયકની ભરતી આ લોકોએ કરી ચૂકી છે. પણ રહી વાત આપણે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકની, તો કોઈક અંશે આ વસ્તુ હજુ પણ ઘટનો જે પ્રશ્ન છે, આ એક પ્રશ્ન નહીં, આવા તો અનેક પ્રશ્ન જે આપે કહ્યું એમ કે આપના સંઘ દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવે અને એ આ એક પ્રશ્નની રજૂઆત નહીં, આવી તો અનેક રજૂઆતો છે.
હમ
અને જેમ જયમીનભાઈએ કહ્યું એમ કે ટૂંક સમયમાં જે હવે લોકસભા જાહેર થવાની, ટૂંક સમયમાં આચારસંહિતા પણ લાગુ થઈ જશે અને આપણે તો આશા એટલી જ રાખીએ કે જો એ આચારસંહિતા લાગુ થાય એ પહેલા જ્યાં ઘટ છે એ ઘટ પૂર્ણ થાય અને ભરતી પણ થઈ જાય, તો જેથી કરીને બાળકો એ શિક્ષણથી વંચિત ન રહે અને શાળાનું સારું એવું પરિણામ આપી શકે.
હમ હમ કેટલી અપેક્ષા છે ઘટ પૂર્ણ થાય, ભરતી થઈ જાય?
એ તો હવે આગામી સમયમાં ખબર પડે.
ચલો, જયમીનભાઈને ખબર હશે. જયમીનભાઈ, કેટલી અપેક્ષા છે તમને કે આચાર સંહિતા લાગુ થાય પહેલા તમારી માંગ સંતોષાય, શિક્ષકો મળી જાય?
રેગ્યુલર શિક્ષક તો કદાચ અત્યારે સરકાર નહીં વિચારતી હોય, પણ અમને એટલી અપેક્ષા છે કે કમસે કમ જે પ્રવાસી શિક્ષક અમને આપવામાં આવતો હતો એ પ્રવાસી શિક્ષક આપવામાં આવશે અને જે જ્ઞાન સહાયકની જે ખાલી જગ્યાઓ છે કે જે જેટલી જગ્યા પર જ્ઞાન સહાયકો નથી આવ્યા એનું જે વેટિંગ લિસ્ટ છે એનો ઓપરેટ કરીને એટલા શિક્ષકો કદાચ અમને આપવામાં આવશે એવો અમને પૂરો ભરોસો છે.
પણ જયમીનભાઈ, આ કાયમી શિક્ષકોની ભરતી કેમ નથી થતી? આ બુમરાળ વર્ષોથી તમારા શિક્ષક સંઘોની પણ ચાલતી હોય છે. કાયમી ભરતી કેમ શિક્ષણ વિભાગ કરતું નથી, સરકાર કરતી નથી?
એ હવે સરકારની પોલિસીનો વિષય છે સાહેબ, એટલે એમાં સીધે સીધા યુનિયન તરીકે તો અમે ના કહી શકીએ.
તમને ખબર હશે ને કે પોલિસી પોલિસી શું છે એ તો તમને ખબર હશે.
દિલીપભાઈ, વચ્ચે એક વાત કહી દઉં.
હા સુખદેવભાઈ.
કદાચ મેં વાંચ્યું હતું ક્યાંક, હવે સાચું છે ખોટું એ તો ભગવાન જાણે, પણ વચ્ચે મેં હમણાં કંઈક વાંચ્યું હતું કે સરકારશ્રી દસ હજારની ભરતી ટૂંક સમયમાં કરવાની છે.
હમ
હવે જો આ આ થાય ને તો ખરેખર એક સોનામાં સુગંધ ભળે અને એક ગોલ્ડન યુગ કહેવાય કે દસ હજારની એક જ જમ્બો જે ભરતી ગવર્મેન્ટ કરવા માંગે છે તો એક સારી બાબત કહેવાય. એવું મેં કંઈક હમણાં વાંચ્યું હતું કે દસ હજારની ભરતી કરવાના છે.
પણ સુખદેવભાઈ, સવાલ એ છે કે આ જાહેરાતો થાય છે ને પછી ખબર પડે છે કે ભાઈ ચૂંટણી આવે છે અને ચૂંટણીની જાહેરાત થઈ, આચાર સંહિતા લાગી એટલે પછી સમય જશે, ચૂંટણી પતશે ને પછી બધા તમે હું ને બધા ભૂલી જઈશું આપણે કે આ જાહેરાત થઈ હતી.
હા, આવું થયું જ હતું ને.
હા.
આવું શિક્ષકોનો જે જે વિધાનસભાથી એ એ વિધાનસભાના પહેલા શિક્ષકોએ માંગ અને જયમીનભાઈને ખબર જ છે, સંઘ સાથે જોડાયેલા છે, તો જે એમની રજૂઆત હતી જે ઓલ્ડ પેન્શન વાળી, તો એ ઓલ્ડ પેન્શન માટે જબરજસ્ત આંદોલન કરેલું અને એ વખતે પણ આશ્વાસન ગવર્મેન્ટે આપેલું કે બે હજાર પાંચ પહેલાના ઓલ્ડ પેન્શન આપી દેવું અને દસ ટકાની સામે ચૌદ ટકા આપી દેવું.
હમ બસ.
અને પછી જયમીનભાઈને ખબર જ છે કે
હમ
અત્યારે એના માટે
જયમીનભાઈ, કેમ એ ફૂલફિલ નથી થતું?
એના પછીની શું પ્રોસેસ છે.
હા જયમીનભાઈ,
એના માટે અત્યારે સંઘર્ષ કરી રહ્યા છે, એના માટે અમારો સંઘર્ષ અત્યારે ચાલી રહ્યો છે. સરકારે સ્વીકારેલી વાત
અરે પણ ક્યાં સુધી સંઘર્ષ જયમીનભાઈ, કેમ ઉપજતું નથી પ્રાથમિક શિક્ષક સંઘનું કે અલગ અલગ શૈક્ષિક સંઘોનું?
ઉપજતું નથી એવું નથી સાહેબ. જ્યારે પાંચ મંત્રી મંત્રીઓની કમિટી બને અને આખા ગુજરાતના જે મુખ્ય સચિવ હોય એમના દ્વારા એવું કહેવામાં આવે કે તમારી આટલી માંગણીઓ સ્વીકારવામાં આવી છે, તમારા જેવા મીડિયાની સામે સામે શિક્ષણ મંત્રી અને ગૃહમંત્રીને જે બધા કમિટીના મેમ્બર મંત્રીઓ હતા એ મંત્રીઓ દ્વારા સ્વીકારવામાં આવે છે અને મૌખિક જાહેરાત કરવામાં આવે કે ભાઈ તમારી આટલી આટલી માંગણીઓ સ્વીકારવામાં આવી છે અને એના જે વિધિવત જે હુકમો કરવાના છે એ ટૂંક સમયમાં કરવામાં આવશે.
હમ
હવે આટલું કીધા પછી પણ જો યુનિયન તરીકે આપણે એવું કહીએ કે ના તમે અત્યારે અત્યારે અમને લેટર આપો તો જ અમે અમારી આંદોલન પાછું ખેંચીશું, એ પણ વ્યાજબી નથી ને. એટલે એ વખતે એ લોકોના મંત્રીશ્રીઓના આશ્વાસનને કારણે અમારા જે અમારું આંદોલન હતું એ અમે મોકૂફ રાખવામાં આવ્યું હતું અને અમારા જે મુખ્ય પ્રશ્ન જે બે બાકી છે એ સિવાયના બધા પ્રશ્નોનું સરકારે નિરાકરણ પણ કર્યું છે.
બરાબર.
એનાથી અમારા શિક્ષકોને આર્થિક લાભ પણ થયો છે. અમારા કોરોનામાં જે એક્સપાયર થઈ ગયેલા શિક્ષકો હતા એના પરિવારને પણ ફાયદો થયો છે. અમારા બે પ્રશ્ન અત્યારે દસની સામે ચૌદ જે સીપીએફમાં ઉમેરવાની વાત અને બે હજાર પાંચ પહેલાના શિક્ષક મિત્રોને જૂની પેન્શન યોજનાનો જે કેન્દ્રના ધોરણે સમગ્ર દેશના તમામ રાજ્યોની અંદર આનું અમલીકરણ અત્યારે થઈ રહ્યું છે. છેલ્લે બે દિવસ પહેલા મહારાષ્ટ્ર સરકારે પણ આ પત્ર કરી દીધો છે.
બરાબર.
માત્ર એક ગુજરાત રાજ્ય જેવું બાકી રહ્યું છે કે જેની અંદર આ પત્ર કરવાનો બાકી છે અને એના માટે અમે અત્યારે સંઘર્ષ કરી રહ્યા છે. અમને પૂરેપૂરો ભરોસો છે કે આવનારા દિવસોની અંદર લગભગ ચૂંટણીની આચારસંહિતા આવે એની પહેલા સરકાર આ પત્ર કરશે.
જયમીનભાઈ, કેટલી અસર પડતી હોય છે કે શિક્ષકોની ઘટ હોય અને વિદ્યાર્થીઓના ભણતર પર આની કેટલી અસર પડતી હોય છે, શું લાગે છે તમને?
વિદ્યાર્થીઓના બહુ મોટી અસર પડે, કારણ કે સાહેબ અમારે ચાલીસ ટકાની ઉપર અમારી એકથી પાંચ ધોરણની શાળાઓ હોય જેની અંદર બે શિક્ષકો જ હોય. હવે એ બે શિક્ષકમાંથી એક શિક્ષકની જગ્યા ખાલી હોય તો એકથી પાંચ ધોરણ સુધીનું ભણાવવાનું કામ શિક્ષકે કરવાનું, આચાર્ય તરીકે જે ટપાલનો વ્યવહાર હોય, વહીવટી કામગીરી હોય એ પણ એને કરવાની. બીજું એક પ્રશ્ન અત્યારે એક અમારો કરંટ ચાલી રહ્યો છે, પ્રિસા સોફ્ટવેરની અંદર અમારા પગાર કરવાનું સરકારે નક્કી કર્યું છે. એ સોફ્ટવેર એવા પ્રકારનું છે કે દિવસે એ સોફ્ટવેરમાં કોઈ કામગીરી થઈ શકતી નથી. અત્યારે અમારા પગારની એન્ટ્રી કરવા માટે રાત્રે અમારા આચાર્યો જાગે છે અને રાત્રે રાત્રે ચાર પાંચ દિવસ સુધી જાગે તો એનું પગાર બી એની અંદર સબમિટ થાય, એટલે એ પણ ઘણી મુશ્કેલી છે.
અચ્છા. હમ
શિક્ષક પક્ષે તો મુશ્કેલી છે જ, પણ અમારા જે વિદ્યાર્થીઓ છે એ લોકોનું શિક્ષણ પણ આના લીધે બગડી રહ્યું છે. એ સૌથી મોટી દુઃખની બાબત છે અમારા માટે.
બિલકુલ. સુખદેવભાઈ, જ્યારે પણ બજેટ આવે છે ત્યારે તમે જુઓ કે બજેટમાં કરોડો રૂપિયા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ માટે ફાળવવામાં આવતા હોય છે, શિક્ષણ માટે ફાળવવામાં આવતા હોય છે, છતાં પણ જો ગુજરાતમાં વર્ષોથી આની આ પરિસ્થિતિ જોવા મળે, ક્યાંક જર્જરિત શાળાઓ છે, ખબર છે ઓરડાઓ પણ જર્જરિત છે, ક્યાંક એવી શાળાઓ પણ છે આ ટેકનોલોજીના યુગમાં કે જે બાળકોને કદાચ નીચે બેસાડીને અથવા ઝાડ નીચે બેસાડીને પણ ભણાવે છે, તો પછી આ કરોડો રૂપિયા ફાળવ્યા છે એનું શું સુખદેવભાઈ?
નહીં, આ જર્જરિત ઓરડાઓનું આપે કહ્યું એમ કે એ લગભગ લગભગ જોવા જઈએ તો ગવર્મેન્ટ જે છે તો એ લગભગ એ એ તરફ જ પ્રયાસ છે કે કોઈ પણ શાળાઓ જે જર્જરિત ઓરડાઓ હોય, માની લો કે બે હજાર એકમાં આવેલો ધરતીકંપ અને એ પછી જે સિન્ટેક્સના રૂમ બન્યા હતા, તો એ પણ ગવર્મેન્ટના આદેશ મુજબ તાત્કાલિક ધોરણે એનો નાશ કરી અને નવીન ઓરડા બને, અને એ પણ ધાબાવાળા પત્રવાળા કેવા નહીં, અને બાળક એ ઓરડામાં જ શિક્ષણ મેળવે એ એ તરફ ગવર્મેન્ટનો પ્રયાસ છે.
હમ
નો ડાઉટ એ લગભગ જોવા જઈએ તો દરેક શાળાઓમાં જ્યાં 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 ઓરડાઓની ઘટ છે એ ઘટ ચોક્કસપણે ગવર્મેન્ટ પૂર્ણ કરી રહી છે. અને લગભગ એવું કોઈ કાચું મતલબ કે જૂનું મકાન જે શાળાનું છે એ તમને લગભગ હવે ક્યાંય જોવા નહીં મળે. લગભગ હશે તો પણ એ ગવર્મેન્ટે તરત આદેશ આપેલા છે કે તાત્કાલિક એ, કારણ કે ભવિષ્યમાં એ નુકસાનકારક જ છે, તો એને તરત જ નાશ કરી અને નવું એની જગ્યાએ નવા ઓરડા બનાવવા, એના તરફથી ચોક્કસથી ગવર્મેન્ટનું ધ્યાન છે અને ગવર્મેન્ટ પ્રયાસ પણ કરી રહી છે અને કામ ચાલુ પણ છે.
હમ બરાબર.
પણ આપણે અહીંયા જે આજનો મુદ્દો જે છે કે જે શિક્ષકોની ઘટ છે, તો ચોક્કસ જયમીનભાઈ થ્રુ પણ હું એવું કહેવા માંગુ છું કે ચોક્કસ એ સંઘમાં છે તો એની રજૂઆત કરે અને ચોક્કસપણે જો આમાં ભરતી થાય તો ચોક્કસથી શાળાઓમાં એ ઘટ પૂર્ણ કરી શકાય અને બાળક શિક્ષણ પણ સારું મેળવી શકે, તો કદાચ એવું કહેવાય કે એક શિક્ષણમાં એક આશાનું કિરણ જાગે.
હમ એટલે અંતરિયાળ ગામોમાં સુખદેવભાઈ થોડી સુવિધા વધી છે એવું લાગી રહ્યું છે કે શિક્ષણનું સ્તર સુધર્યું હોય છેલ્લા?
હા, નો નો ડાઉટ, કારણ કે આજના આજના આ એકવીસમી સદીમાં જોઈએ તો એકવીસમી સદી એક જ્ઞાન અને ટેકનોલોજીની સદી કહેવાય છે. તો સાથે ગવર્મેન્ટનો એ સુપર પ્રયાસ છે કે આજે લગભગ એવી કોઈ શાળાઓ નહીં હોય કે જ્યાં સ્માર્ટ ક્લાસ ન હોય, કે જ્યાં બાળક ટેકનોલોજીથી શિક્ષણ ના મેળવતું હોય.
બરાબર. અચ્છા.
પહેલા તો શું હતું કે ચોક એન્ડ ટોક હતું, પણ આજે એ આખી વ્યાખ્યા બદલાઈ ગઈ છે કે આજે શિક્ષક પણ એટલો જ ટેકનોલોજીથી વાકેફ થયો છે અને નો ડાઉટ કે ભાઈ કોઈ પણ શિક્ષક હોય એને ટેકનોલોજીથી વાકેફ થવું જ પડશે, કારણ કે આવનારો સમય જેમ જેમ આપણે જોવા જઈએ નવી નવી ટેકનોલોજીમાં નવી નવી જનરેશન આવી રહી છે.
હમ
તો આજે પણ લગભગ લગભગ જોવા જઈએ તો પ્રાથમિક શાળાઓ કે જ્યાં મોટી શાળાઓ છે એક થી આઠની, ત્યાં ઓલરેડી ટેકનોલોજી સ્માર્ટ ક્લાસ પણ બની ગયા છે. અને આજે પણ આ એસઓઈ જે પ્રોજેક્ટ કર્યો તો એમાં પણ આ એક પાસું છે કે જ્યાં અદ્યતન સ્માર્ટ ક્લાસ હોય અને બાળક સ્માર્ટ ક્લાસથી શિક્ષણ મેળવે, અને આજે એ ચાલી રહ્યું છે, તો એ સારી બાબત છે, ગવર્મેન્ટ ખૂબ સારો પ્રયાસ છે.
ચલો બિલકુલ. એટલે બિલકુલ અપેક્ષા છે કે
પણ હવે રહી વાત તો શિક્ષકોની ભરતીની, તો કદાચ જો એ થાય તો મેં કહ્યું એમ કે ચોક્કસથી એ શિક્ષણ પ્રત્યે એક આશાનું કિરણ જાગી શકે એવું મારું માનવું છે.
ચલો બિલકુલ બધું જ છે.
સુવિધાઓ સુવિધાઓ તમામ પ્રકારની મળી ચૂકી છે. જે અંતરિયાળ વિસ્તાર આપે ગયો તો ત્યાં પણ ગવર્મેન્ટ પહોંચી છે, ત્યાં પણ એક પ્રયાસો કર્યા છે કે ત્યાં પણ શાળાઓ અદ્યતન સુવિધાઓ સાથે બને અને ચોક્કસથી બની રહી છે.
હા હા હા. હમ બરાબર છે. ચલો બંને જે આપણા પેનલિસ્ટ છે એમનું કેવું છે કે ન માત્ર એક તાલુકાનો પ્રશ્ન છે, અલગ અલગ તાલુકામાં પ્રશ્ન છે. ક્યાંક પ્રવાસી શિક્ષકોની માંગ પણ કરાઈ રહી હતી એવું પણ જયમીનભાઈએ કહ્યું. કાયમી લીગલ ભરતી થતી નથી. અને બીજી વસ્તુ કે જે ખાસ જયમીનભાઈએ કહ્યું એમ કે કાં તો જે એકત્રીસ માર્ચે શિક્ષકો નિવૃત્ત થાય છે અથવા તેમની જે બદલીઓ થાય છે એને લઈને પણ ઘટ ઊભી થાય છે અને એમની માંગ છે શિક્ષણ સંઘની પણ, પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી એમની પણ માંગ સતત સરકાર પાસે છે. અત્યારે જ્યારે વિધાનસભા સત્ર ચાલી રહ્યું ત્યારે પણ એમનું કહેવું છે કે અમારી મિટિંગોનો દોર ચાલુ છે, એટલે એક અપેક્ષા ચોક્કસ જયમીનભાઈએ કહ્યું છે કે પૂરી થશે. અને સુખદેવભાઈ જોશીએ કહ્યું એમ કે એકંદરે સરકાર સારું કાર્ય કરી રહી છે, કારણ કે પહેલા ચોક એન્ડ ટોક હતું માત્ર, એની જગ્યાએ એકવીસમી સદી છે, જ્ઞાનની સદી છે, અંતરિયાળ વિસ્તારોમાં ઇન્ટરનેટ પહોંચ્યું છે, સ્માર્ટ ક્લાસ બન્યા છે અને એને લઈને ક્યાંક આખું એક ચિત્ર બદલાયું છે. પણ જો શિક્ષકોની ઘટ છે ને એનું જો સોલ્યુશન આવે તો સોનામાં સુગંધ ભળે, એમ બંને મહાનુભાવોનું કહેવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા જયમીન પટેલ બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી ચર્ચા શાળાઓમાં શિક્ષકોની ઘટ થશે પૂરી. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.